બાલાજી સૌની ફેવરેટ, બાલાજી બાલાજી. આશીર્વાદ કેટલાનો?
ભાવ મતલબ હા એ ઓ માફળ નહીં. સીતાફળ અડધો કિલોના છસો રૂપિયા.
કલરફુલ મરચા દોઢસો રૂપિયાના અડધા કિલો.
કેમિકલ વગરનું ફુલાવર એકસો પંચાવન રૂપિયાનું પાંચસો ગ્રામ.
એકસો પચાસ રૂપિયાના બે લીંબુ.
કોથમીર એકસો પચાસ રૂપિયાની એક.
મકાઈ ત્રણસો સાહીઠ રૂપિયાની પાંચ.
બાજરીનો લોટ દોઢસો રૂપિયાનું પેકેટ.
જુવારનો લોટ દોઢસો રૂપિયાનું પેકેટ.
બંને થઈને ત્રણસો રૂપિયા.
ભાવનગરી ગાંઠિયા એકસો એંશી રૂપિયાનું પેકેટ.
મમરાની ચીકી, મમરાના લાડવા કોઈ બી લેવું હોય દોઢસો રૂપિયામાં, દોઢસો રૂપિયામાં.
વણેલા ગાંઠિયા ચટણી અને મરચા સાથે ભાઈ ભાઈ બસો ચાલીસ રૂપિયા, બહુ મોંઘું.
સાઠ સાઠ રૂપિયાના, સાઠ રૂપિયાના, સાઠ રૂપિયાના.
કુરકુરેના પેકેટ એક પેકેટના સાઠ રૂપિયા.
ગોપાલ નમકીન સાઠ રૂપિયાનું એક પેકેટ. પ્લેન ખારી એકસો વીસ રૂપિયાની બસો ગ્રામ, એક પેકેટ સાઠ રૂપિયાનું. આમલી કેન્ડી એકસો પચાસ રૂપિયા.
બનારસી પાન કેન્ડી એકસો પચાસ રૂપિયા.
નારંગી ચોકલેટ એકસો પચાસ રૂપિયા.
મમરા દોઢસો રૂપિયાના, બસો રૂપિયાનું એક પેકેટ. બહુ મોંઘા બિસ્કિટ ભાઈઓ.
ચાલો મિત્રો, છ હજારની ખરીદી શાકભાજીમાં. તો ચાલો મિત્રો, મળીએ હવે આખા કાંદા અને રોટલાના પ્રોગ્રામમાં.